વરુથિની એકાદશીના પાવન દિવસે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ મીનાબેન મહેતા દ્વારા કુબેર ભંડારી ખાતે દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે ચૈત્ર માસની વરુથીની એકાદશીએ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની અને GUJARAT બ્રહ્મ જાગૃતિ મંચ પ્રમુખ મીનાબેન દર એકાદશીએ ડભોઈ તાલુકાના કરનારી કુબેર ભંડારી મંદિરે વિશેષ પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આજે વહેલી સવારે કુબેર મંદિર ખાતે પૂજા અભિષેક કરી દર્શન કર્યા હતા તથા ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથે જ પહેલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ તમામ લોકો માટે મોક્ષ પ્રદાન માટે તેમજ મૃતકોના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે તે માટે વિશેષ પ્રાર્થના કરી હતી.
આજે ચૈત્રવદ એકાદશી, વરથુની એકાદશી તરીકે પણ આજે ઓળખવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ આજે કુબેરજીને આરતી, અભિષેક, પૂજા કરી છે અને સાથે સાથે દર્ભાવતી એના અને દર્ભાવતી તાલુકાના નગરજનો પર તો આશીર્વાદ વરસે જ, પણ હાલમાં જે પહેલગામ ખાતે બનાવ બન્યો છે એમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એમના આત્માને પણ શાંતિ આપે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે એને કુબેર દાદા સજા આપે એવી કુબેર દાદાને પ્રાર્થના પણ કરી છે. આપના મારફત પણ પહેલગામના તમામ જે પરિવારોએ પોતાનો આધાર ગુમાવ્યો છે એમની પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું. જે લોકો ઇજાગ્રસ્ત થયા છે એમને જલ્દીથી સારા થાય એવી કુબેર દાદાને પ્રાર્થના કરું છું અને આવા તત્વો સામે કડકમાં કડક પગલાં સરકાર લેશે એવી અપેક્ષા રાખું છું.